તો ભરૂચમાં વરેડિયા નજીક પુનઃ ટ્રાફિક જામ સર્જાતા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અડતાલીસ ઉપર વરેડિયા નજીક ભૂખી ખાડી પાસે ગતરોજ ટ્રાફિક જામ સર્જાયો હતો, જેની જાણ પાલેજ પોલીસને થતાં પાલેજ ટ્રાફિક પોલીસ, જીઆરડી તેમજ ટીઆરબીના જવાનોએ ટ્રાફિકને નિયંત્રણ કરી ટ્રાફિકને હળવો કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત ઓગસ્ટ માસમાં પણ વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડી પાસે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. ત્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વરેડિયા નજીક આવેલી ભૂખી ખાડીના સાંકડા નાળા પર હજુ પણ ખાડા નજરે પડી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકોને પોતાના વાહન ધીમા ચલાવવા માટેની ફરજ પડી રહી છે. ત્યારે ભૂખી ખાડીનું નાળું સાંકડું હોવાને કારણે અવારનવાર વરેડિયા પાસે ટ્રાફિક જામ સર્જાય છે. તો તંત્ર દ્વારા આ નાળું ત્રણ લેનમાં પરિવર્તિત કરવા માટે વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે.